રાધનપુર ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રાધનપુર મોટા ઠાકોરવાસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર ગાયત્રી મંદિરથી બાઇક રેલી કાઢી મોટા ઠાકોરવાસ સુધી ઓરિસ્સાના ચિલ્કા ખાતે ટ્રેનિંગ પૂર્ણ્ય કરી આવતા રાધનપુર ખાતે રહેતા અને કમોબેન ભુરાજી ઠાકોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પૌત્ર ભારતીય ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રહે રાધનપુર મોટા ઠાકોર વાસ આજરોજ દેશની રક્ષા કાજે ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રાધનપુર ખાતે આવેલ ગાયત્રી મંદિરથી ઠાકોર વાસ સુધી ભવ્ય બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના નગરસેવક રમેશજી કેશાજી ઠાકોર અને સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને પહેલાદજી ઠાકોર અને નગરસેવક ગણેશજી ઠાકોર અને ભુરાજી ઠાકોર અને ભાવાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર અને જયંતિભાઈ ઠાકોર અને લાલજીભાઈ ઠાકોર આમ આદમી પાર્ટી અને પૂજાજી ઠાકોર અને લીલાધરભાઈ ફોજી અને તાલુકા પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને રાધનપુર તાલુકા ઠાકોર સેનાના પ્રમુખ રામજી પિરાજી ઠાકોર અને ધારાસભ્યના દીકરા નરસિંહજી ઠાકોર અને લાલા દાદાજી ઠાકોર અને અન્ય મહાનુભવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર નગરજનોની અંદર ખુશી જોવા મળી હતી રાધનપુર વિસ્તારના પ્રથમ ઠાકોર સમાજના યુવાન અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર ઇન્ડિયન નેવીમાં જોડાતા વિસ્તારની અંદર ખુશી જોવા મળી હતી આ પ્રસંગે સંકલ્પ એજ કલ્યાણ ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું કુમાર હું આજે ઇન્ડિયન નેવીની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું અને આજે મારા સમાજ અને મારા વાસ તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું છે કેવી ખુશી સ્વાગત કરી આજે મને બહુ ખુશી થઈ છે કેવી દેશની રક્ષા કરશ આજે મારાથી જે બનતું હશે એ હું દેશ માટે કરીશ હવે આજે ખૂબ જ આનંદની વાત છે અમારા રાધનપુર નહીં પણ ઠાકોર સમાજનો ગૌરવ ને આખા રાધનપુર વિસ્તારનો દરેક સમાજનો ગૌરવ એવા અશ્વિનજી પ્રતાપજી ઠાકોર આજે એમની મહેનત માતા પિતાના આશીર્વાદ થી એક નેવી એટલે ખૂબ જ અમારે આનંદની વાત છે આજે ખૂબ હરસ ભેર ઉત્સાહભેર આનંદભેર એ રેલીના સ્વરૂપે આવીને અહીંયા એ આખા વિસ્તારના દરેક સમાજના લોકોએ અઢારે આલમના લોકોએ આવીને ભાઈ શ્રી અશ્વિનભાઈનું ખૂબ જ એ સ્વાગત સન્માન કર્યું છે એ બદલ મેં પણ હું ધારાસભ્ય તરીકે મેં પણ એમને ખૂબ જ અભિનંદન શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વાગત કર્યું છે અને એમના જીવનમાંથી બીજા ભાઈઓ યુવાનો પ્રેરણા લે દરેક સમાજના યુવાનો પ્રેરણા લઈ અને મા ભૌમની દેશની રક્ષા કરે એવા અન્ય જવાનો પણ આમાંથી પ્રેરણા લઈને સિલેક્ટ થાય અને આપણી માં ભૌમ ભારતીને અખંડ રાખે એવી હું પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું હસતું